અલ્યા, હપ્તો વાળો ટેમ થઈ ગયો છે. આ પહેલી બીજી તારીખે તો આવી જાવ પાછા. ના, એક તો આ જમી વેચી છે, એનો કાગળિયો કરવાનો છે. કાગળિયો કર્યો પણ પૈસા ઓછા આલ્યા ને થાય જીગન તો બાકી છે, ખાસા પૈસા બાકી છે. 35 લાખમાં આલી છે ને. અમે શાના આવે સારે જુઠ્ઠો ભાઈને ને એ તો શીખર સો બહાર નાહી ગયા છે કે શું છે, ફોન લાગતો નથી. હા, કવરેજ બહાર બોલો છે જુઠ્ઠો ભાઈ તો. અમે મારે તો કહેવું એ કને એક તો અને આ પમદાળ તો હપ્તોવાળા એમ જોઈ છે. તો ટ્રેક્ટર લીધો છે ચાર અને લેતા લઈ લીધો છે. આમ ફસો ના છે ભાઈ, એમ જ ભરવા પૈસા. આ જમી વેચી જઈ ના પૈસા આયા નથી. ના હોય તો લાવજો. હું તો પેલા ગેમરભાઈને ઈ જઉં, કદાચ સન ભેગા થાય તો ગેમરભાઈને ફોન કરવા જઈએ, જો હોય તો વળી લાગી જાય. આ તો રિંગ જાય તો છે. હા, લાગ્યો. એ ગેમરભાઈ, અરે શું કરો છો ભલા આદમી?
હા, કોઈ ના, ઘેર બેઠો.
અરે પેલા જુઠ્ઠોભાઈ ને આયા તા જે તમારા હાથી જે છો ને આવી ગયા છે, પણ મારે હપ્તાવાળા લોહી પીવું છે.
એ તો મને નહીં ખબર, એવું તો ફોને લાગતો નહીં.
હું તારનો એ કહેવાય મારું પણ પછી ચોપ બોલે છે.
એવું છે?
ઓહો, તે ના હોય તો તમે આવો ને, તમે કોક કરો, મને થોડા ઘણા પૈસા આલો ભલા આદમી, મારે સાલે ને થાય, મારા પેલા હપ્તાવાળા આવશે.
અરે હું તો શોથી પૈસા લાવું?
કેમ તમે હાથી આવ્યા હતા ને?
તે તો પેલા ભાઈને કહેવું પડે કે.
તે તમે કોક કોન્ટેક્ટ કરો ના હોય તો.
હેડો હું આવું.
સારું, આવજો ઝટ, નકર મારા વળી આમ ગાડીઓ લઈ લઈને ઘેર આવશે, મને શરમ આવે છે મારી ઓર છે.
હા હા હા, આવું હેડો.
આપણા ઘેર ઉઘરણી આવું ના ચાલે ભલા આદમી, આપણી ઇજ્જત છે એમ તો.
હા હા.
હો, એ સારું. હા હા, ગેમરભાઈને કીધું છે કે જો આવું તો વળી ચોક વેત પડી જાય. આ આયા હોત ને તો પૈસા આલ્યા હોત તો હું ઈવન કાગળિયો કરીને સહી બધું કરી જોત ને તો એક ઈવન નોમ જ થઈ જોત કે. હા હા, હે કોક તો કરવું પડે એના માટે. એ ના આવું તો પછી કોકને બીજો ના આલજો. હું તો આ તો હું છે કે બાકીમાં ધંધા ના કરે ભાઈ, જમ્યાનો સોદા છે ને, અત્યારે કોઈના ઉપર વિશ્વાસ ના રખાય.
અલ્યા, કરશનભાઈનો ફોન આવ્યો તો કે આ પેલા પૈસા પણ આ તો લાગા તો વાત તો મહિનો થઈ ગયો, પણ યુવાને હપ્તો આવ્યો ને એટલે જ યાદ કરાય. એટલે અને એક તો ઉસામપુરા પર જૂઠો ભાઈએ નાહી જાય બહાર, તે શું કરું યુવાનું તો. એટલે પહેલાં યાદ કરાય ને તો આટલી તો પૈસા પટી ગયું, બધું પટી ગયું વાત. અરે જે થવા થાય ના ના હોય તો હેડો યુવાન ઘેર જ જઈએ. તાન હું ફોન કરે છે તે. એટલે આ કરશનભાઈ તો બહાર જ બેઠા.
અરે આ ગેમરભાઈ આવો આવો, શું કરો છો ને? કેમ થકું છે બધું, કેવું ચાલે?
સારું
અમારે ઘઉં વઢાવા આવી ગયા છે આમ તો.
હવે થોડા દામ વઢાઈ જાય કહું તો.
આ 15 દાડા મહિનો લે, વધારે નહીં લે.
પણ ભલા આદમી તારે યાદે ના કરાવે ને પેલા પૈસા તો.
અરે આ ભલા આદમી, આ એ વાત તમારી કે સાચી, મેં ફોન કર્યા હતા પણ હું છું કે તમારો નંબર બંધ બોલતો હતો.
તો મારા પાસે તો ફોન જ નહીં શોધી.
અને આ પેલા હપ્તાવાળા તો કાલે આવી ગયા મારે તો.
હપ્તા એટલે જ યાદ આવ્યો હતો મને.
તાર હું આમાં ઘેર લાવીને આ સાપરામાં શું રાખવાના લે તારે?
અલે એ તો વાત હાચી ને, કોક લઈ જાય તો.
અત્યારે કોઈક સોર પડે, અત્યારે આપણે તો કોઈ ઠેકોનો નહીં, શું સાપરાનો ઠેકોનો છે?
ના.
તાર પછી દરવાજા તો શું જ ને આપણે તો.
તાન
તે શું કરી પછી?
તો તમે નંબર આલે છો કે?
નંબર તો આલ્યો તો હતો મને સર મારા પાસે લગભગ.
અને જૂઠોભાઈ નો ફોન લાગતો નહીં યુવાનો તો.
જુઠ્ઠો ભાઈને તો કાર્ડ બદલી નહીં હોય ને એવું લાગે છે. એટલે તમે ફોન કરો તમે.
એ તો શોખ બહાર જેલા છે એવું લાગે. મને નંબર યાદ છે.
હા હોય તો કરજો તાને,
હલો
હલો,
વાલજીભાઈ બોલો.
ઓવા તમે કોણ બોલો?
નાગેલ દે.
નાગેલથી કોઈ ઓળખ્યા ને?
અલે પેલો કાકો.
અલ્યા પેલો નંબર આલીને જમીન માટેનો ફોન એમ કયો અકલ્યા પર આદમી.
તા તમે શું કર્યું છે જમીનનું તો?
પણ અમે તો હમણાં 5 એકર લઈને વેચી લે અમે તો હમણાં જ ભાઈ.
અલે આ તને આ તો મહિનો થઈ ગયો ને તમે વાત નથી કરી.
પણ એ તો તમારા હવે આમાં નોમ લીધું નહીં તમે, આમાં હું શું કરવા? પાર્ટીને તો જોતી હતી, મેં તો બે 1 એકરની 5 એકર હલાવી બીજાથી.
અલે અમારા કરશનભાઈનો બાપનો હપ્તા ભરવાના છે ને તમે.
અલ્યા વાત સાચી છે, અમે તો લે વેચ કરીએ છીએ તો અમે તો આવી જાય. કેટલી વાર છે તમારે કયો, અમે આવી જાય.
હા તો કરશનભાઈને આ તો પેલી જમીન જોવાઈ જ.
ઓ વાહ, પેલા ઘેર આવ્યો હતી કે?
હા,
બરોબર, હેડો હું એ જ આવું છું હો.
અને કહેજો કે પૈસા લેતા આવજો પાછા.
અને પૈસા લેતા આવજો એમ કીધું બા.
પૈસા તો મારે હવે પાર્ટી તૈયાર કરવી પડશે કે?
મારે હું તો પેલા ઉઘરોની હેડવાઇટ કરું છું, ટ્રેક્ટર લાઈન મેલ્યો છે આ જમી ઉપર તો.
હા તાના
હા હા, એ કાકા કે ચિંતા ના કરો, તમારે તમારા પૈસા તો હું હલાવી દઉં તરત પાર્ટી કન, બરોબર?
વાત
હા,
એટલે હું અત્યારે પેલો હું એકલો આવું, પછી પાર્ટીને લઈને ના હોય તો આવો તે પૈસા પૈસા હલાવી દઉં, બરોબર?
અને આ બે દાડામાં વેચ પાડો તાનો હક પાછો નકા
અરે બે દાડામાં આજે જ વેચ પાડી દઈએ, ચિંતા છોડો તમે.
ઓવે ને કે મારે પેલા ઉઘરોની આમાં કાલે આયામ જોઈએ જ પાછા.
ના ના, કોઈ વાંધો નહીં, કરી નાખીએ તમારી હો.
ભરવાના છે કે
સારું સારું, આ ટ્રેક્ટર લાઈનમાં હું ફસાઈ ગયો છે મને પૈસા ભરવાના.
હા હા, વાત સાચી તમારી કેવી.
એ સારું, ઝટ આવજો તાન હો કે.
હા હા,
એ હા,
હું આવું છે.
આવું સારું કીધું તો સર, આવી જાય તો.
ઘરના તો જાણા હોય તાણા તાળો જ હોય શું હોય તો. અને ઘર તો એ રહ્યું જ છે, પેલા કાકા વાળું જ ઘર તો છે, પણ ઘેર કોઈ લાગતું નહીં. ઓને મહિના ફોન કર્યો છે તે હવે અચાનક હવે પૈસાની સેટિંગ બિલ્ડર કરાવવું પડશે. પેલી વાત થઈ છે, કોમ થઈ જા આમ તો. એનો પેલા જોવા જમીન જ્યાંથી કે તો લાગે છે. લાય મને એ જવા દેજે, એના ઘેર જ જવું ડાયરેક્ટ, એટલે કોઈ જફા જ ના રહે.
જમી તો રાહી છે, મકાઈ જબર થઈ છે મારા તો. અને પેલા વાલજીભાઈ બીજી વાત કરતા હતા જે જમી મને રાખી છે એ ફોન કરવા જે ઘણો ટાઈમ થઈ ગયો. હેલો વાલજીભાઈ, શું હતા?
બોલો બોલો. એટલે આ હું આવ્યો તો આ એક જમીન રાખવા આવ્યો તો, ફોન આવ્યો તો કોઈ નાગીલમાંથી, તો જમીન રાખવા આવ્યો તો કે.
હા હા, અને આપણે પેલું જમીનનું શું કર્યું?
હા, તમારી જ વાત કરું છું હું, એ જોવા જઉં છું. 1 એકર જેવી છે પાછી વાત કરું તો.
અરે ચાલશે ચાલશે. હા, હું એ નાગલ ગામમાં જ આવ્યો છું. એટલે તમે શું ઘેર હતા કે શું હતા?
હા, હું નાગેલમાં ગામમાં જ છું. હું તમને એ જઉં પહેલાં હું પૂછી લઉં બધું. હવે કાગળિયો કરવાનો બાકી હતો કે, અને આ તો એમનો મહિનો થઈ ગયો આજે વાતના.
બરોબર બરોબર. હા તો ઇવન કેશ પૈસા જોતા કેશ આલી દેવું આપણે, અને ચેક આલશું, ચેક આલશું.
આ પૈસા તો કેશ જ આપવા પડશે એમને જ કોક. હા, પણ એમને શું હોય ખબર છે, આ કોક ટ્રેક્ટર ચાર લીધેલો છે.
હા હા, અરે કશું વાંધો નહીં, આપણે જેટલું ઇવન પેમેન્ટ જોઈતું એ આલી દઈએ ને.
હા, એ જે હું વાત કરું પછી પેમેન્ટ તો તમારે કંથી મારે લેવાનું રહેશે, તો હું આપી દે, બરોબર?
હા હા
એટલે તમારે ફોન કરું હું ત્યાં જઈને, પછી તમે આવો ના હોય તો.
હા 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 હા, ફોન કરો ખાલી તમે જઈને ત્યાં.
હો, નકર પછી હું તમારા જોડે આવું છું.
હા, તમે જે કરો એ મને ફોન કરો એટલે હું આવી જ જાઉં ત્યાં, આપણે પાર્ટીને ત્યાં આવી જ જાઉં.
હા ચોક્કસ હો. હા હા ચોક્કસ.
હા, આ તો ફોન કર્યો તો જે કોઈ આયા ને ગમે ભાઈ, શું કરશો લે, શેના આવશે?
આ કેટલા રહ્યા શીખર આયા ના હજી?
આયામ જા, અમે તો વાંચી દઉં કે તમે. હા હા, આવો સાહેબ આવો.
કાકા મજામાં? આવો કાકા, મજામાં?
હા, મજામાં?
મજા મજા.
હા
શું છે, શાંતિ છે કે? અરે શાંતિ છે એટલે તમને બોલાયા.
હા, શાંતિ શાંતિ. તમે તો ભલાથી ફેર લમણો જ ના કર્યો પછી
હા, પણ જરૂર તમારો હોય કાકા,
ના ના,
જા બધું અમારો હોય, પણ અમારે તો સોદો થઈ ગયો એટલે તમારે અમે પછી સિલ્લક પોકાઈ જવી પડે અને અમે તમને કાગળિયો કરી આલો.
વાત સાચી છે. છેલ્લે કાગળિયો અમારે જોતો હતો, વચમાં અમારે જરૂર પડી હતી, 5 એકર જોઈતી હતી, એટલે છે ને આરી 1 એકર હતી અમારે, બરોબર?
ઓ હા હા, એક એક કરે.
એટલે અમારે 5 એકરની પહેલા ડીલ પૂરી કરી અમે. હમણાં જ અપાઈ એક ભાઈને, પેલા મોહનભાઈ રહ્યા ને, એમને જ અપાઈ હમણાં જ.
હા, ઓહો ઓહો,
એમને કોઈ ફેક્ટરી બનાવી હતી કે, એટલે એમને અપાઈ દીધી.
એટલે મોટી જમી અમુક છે, અમારા જેની જમી અમુ લમણો જ ના કરે.
ના ના, લઈ જ જવાની છે, ચિંતા ના કરો. હમણાં જ ફોન આવ્યો છે બિલ્ડરનો.
હા, અમે આ ઘઉં બહુ વાઢીએ એટલે તમને નરવું જ કરી દઈએ.
હા, એ તો જોશે જ ને, કારણ કે હોય કોઈક પેટ્રોલ પંપ બનાવવાની વાતો તો હોય છે કોઈક.
કેમ કે આટલી હરા તમને લેવા દો. તમે પેટ્રોલ પંપ બનવાનો છે કે તમારે હમું રહા જમીન.
હા, પેટ્રોલ. હા, એ વાત સાચી. અમારે એટલે તો આ બિલ્ડરો બધા તૈયાર થયા છે, કાલ પેટ્રોલ પંપ બનાવીએ તો સારું રહે એમ, ઇન્કમ સારી આવે કે.
ના, વાત સાચી છે. એવું છે કે આજે પેલો પાસ થઈ ગયો રસ્તો થવાનો, સરકાર મંજૂરી આલી દીધી છે કે, એટલે તમારો મેન ફાયદો રહે છે એમ કે સાધન હોય બધો હેડવા વાળો.
વાત સાચી. રસ્તા તો ચારના પાસ થઈ ગયેલા. હા હા, ફાયદો તો અમારે તો શું, અમારે તો લે વેચ કરવાની હોય છે કાકા, અમારે શું હોય ફાયદો તો બિલ્ડરો જે જમીન લઈ જાય એને ફાયદો થાય, એમને એનો ફાયદો.
અને રોડ સાઈડમાં પેટ્રોલ પંપ આવશે.
અમારે જે 500 હજાર મળે એ લેવાના, બાકી કોઈ ના.
તમે કમિશન પર ધંધો કરતા.
કમિશન પર આપણે તો લે વેચ કરવાની, આપણે કાગળ કરીને પૈસા ધણીને આલીને છૂટા થઈ જાય, આપણે કોઈ વચ્ચે રહેતા નહીં.
હા, એટલે આ મને છે ને આલો છે પેમેન્ટ.
પેમેન્ટ તો તમારે આજના જ જોતું હોય તો આજના જ પહોંચાડી દઈએ, બરોબર?
અલે હાલો હપ્તા ભરવાના છે કે એટલે.
હા હા, વાત છેલ્લી છે તમારી કેવી.
મારો પોસ્ટ ટ્રેક્ટર લાવેલો પોસ્ટ તે અત્યારે એ હપ્તોવાળા હેડ વાઇટ કરે છે.
હા હા, વાત સાચી છે.
અને આ તો પછી શું છે, હપ્તો ના ભરીએ એટલે વ્યાજનું વ્યાજ, ચક્રવર્તી વ્યાજ ચડે છે ભલા આદમી.
એવું છે એમ? વ્યાજ આવે જ ને કાકા, ચેમ ના આવે? લોનો વાળા તા ને એમાં થોડા કોઈ તમને પેલા ટ્રેક્ટર આપતા હશે.
આપણને ઘેર આવી આવીને પૂછ્યું કે લઈ જાઓ ટ્રેક્ટર લઈ જાઓ,
લઈ જાઓ અને પછી ભરવા ટાઈમે પછી દોડધામ કરતા હશે.
અને આમાં પછી રે હેડ વાટ કરે છે.
આવું જ ને, ચેમ ના આવું કાકા યાર.
એટલે આપણે ટેમ શેર આલી દેવું પડે કે આપણી ઇજ્જત ના રહે.
બરોબર.
એટલે મેં કીધું કીધું બોલાવો સાહેબને, તે
તો કાગળિયાનું કેમ ચકું કરવાનું છે કાકા, બોલો?
કાગળિયો એક હાથમાં તમારે અમને ચેક આલી દો અને એક હાથમાં તમને કાગળિયો કરી આલી દે.
બરોબર, એ વાત સાચી તમારી કેવી.
અમે શું રોટું બોલીએ છે ના.
તો હું ફોન કરું તાને.
હા કરો, તમારે જેને ફોન કરવો એને.
તો કોઈ ડીલ તો થઈ ગયેલી છે, ખાલી એમને બોલાવીએ, જમીન જોવા બોલાવીએ, બરોબર?
હા
હલો, શું હતા તમે?
હા બોલો ને વાલજીભાઈ, હાલ તો ખેતરમાં જ ફરું છું હું તો ત્યો.
એવું છે એમ ને?
હમ.
તો શું કહેતો, તમે જમીનની વાત કરતા હતા, ખબર ને તમને?
હા હા, હમણાં જ ફોન કર્યો ને તમને.
હા, તો આપણે હમણાં ભાઈ હું તમને લેવા આવું ના હોય તો, કાં તો તમે આવી જાઓ, લોકેશન સેન્ડ કરું તમને વોટ્સએપમાં, બરોબર?
હા કરી દો ને.
એટલે હોય નજીક જ છે, તમે તમારું ખેતર હમણાં લીધું કે એમના નજીક જ છે, બરોબર?
હોવે હોવે.
તમે કિલોમીટર જેવું થશે, તમે આવી જાઓ.
હા તો લોકેશન ભેજી દો.
હા, લોકેશન મોકલું. હો, એ હા, કીધું લોકેશન મોકલવાનું કીધું છે કે
હા હા.
હા,
લોકેશન મોકલી દઉં એમને, બરોબર?
બરોબર.
એ હમણાં હાલ ઓય આવી જાય 15 મિનિટમાં,
ગાડી લઈને આવ્યા હે કે?
ગાડી લઈને આવ્યા છીએ.
બરોબર બરોબર.
એ તો હમણાં જ હોય લીધી કે ગોમમાં હું નોમ, હું તો નોમે ભૂલી ગયો, તમારા ગોમમાં જ લીધી છે હમણાં, 3 એકર જેવી લીધી હમણાં જ, અને કોઈક મકાઈનું એ વાવેતર કરેલું છે એમને.
હમ પાછું આ જમ્યમ મકાઈ હારી થઈ સાહેબ.
તમારી જમીનમાં તો હારી જ હોય કે તાને
એક એક મકાઈ તત્તન મકાઈ બે છે.
બેહ જ કે.
મારી માની છોકરાને કોઈ મકાયા બે હશે, કોઈ મકાયા બે હશે.
અરે બેહ કાકા, મકાયો બેહ અને ભૂંડે નાખો, બરોબર?
બુંડ ડોકા પર સડી જ ના હેકન છે એમ કઈ ખોય તાને ભલા બી એવા જાડા ડોકા આવે છે અમારે, બુંડ ના સડી હેક.
તો તમારે ના સળી એક વાત સાચી છે, પણ મકાયા ઉપર તો ભાગી જ હોય કાકા. મકાયો જોઈ અમે જોઈને આવ્યા છે, બરોબર? અમે ખેતી કરીએ છીએ, વાત સાચી છે.
અમારા મકાયા જોઈએ તો ઓહળા નો ઓહળા ડોકા ઉભા છે ભાઈ.
તો શિયાળુ મકાઈ એવી રહેવાની કાકા, બધે એવી થાય છે તાણ.
તાન સોમાં આવું તો વેણી ખોય તો સળો મની સુઈ જોઈએ છે, એ તો વધતા જ નહીં ડોકા.
એ તો એવું જ હોય, એ તો એવું જ હોય, બરોબર?
બોલાવો કે સાહેબને અમે
આવતા જ હશી, હમણાં ફોન કર્યો છે, આવી જા, બરોબર?
કે અમારે થોડું અત્યારે બીજું કોમ હોય કે ના હોય.
બરોબર,
આ તો હવારના સાહેબની વાત જોઈને ઉભા રહ્યા.
આવી જા, બરોબર. આ લ્યો, આયા, આવો, બેહો ભાઈ, બેહો, બેહજો તમે,
હા વાલજીભાઈ, રામ રામ ભાઈ. રામ રામ કાકા, રામ રામ.
હા મજામાં.
હા મજામાં.
હા
બેહો બેહો બેહો.
તો વાલજીભાઈ શું કર્યું આપણે? પેલો ફોન કરે છે.
આપણે જો આ રહી જમીન, હોમાં જોઈ લો તમે, આ બધી જમીન, બરોબર?
હારીએ બરોબર બરોબર.
હા, 1 એકર છે. આ તમે કહેતા હતા ને, વાત કરતા હતા કે પેટ્રોલ પંપ બનાવવો હોય તો બહુ સરસ જગ્યા છે.
હોવા હોવા, જગ્યા તો સારી છે.
અને શું છે ખબર છે, ઓય હાઈવે પાસ થયેલો છે, બરોબર, ફોર વ્હીલનો.
હા હા બરોબર. હા હા
એ કાકાએ કીધું, મને તો ખબર નથી, પણ કીધું આપણે પેટ્રોલ પંપ બનાવતા, કીધું સારું, કીધું ખમું રહેશે એમ, તમારી ઇન્કમ થોડી વધશે દિવસની.
હા હા બરોબર. હા ઇન્કમ તો જોવે જ ને હાલ તો.
ચાલે.
એટલે આ કાકાની જમીન છે, બરોબર?
બરોબર છે. બરોબર.
આ રે આપણી જમી.
હા હા
અત્યારે તો વાવેતર કરેલું ઘઉંનું.
હા હા,
આ ઘઉં બીજા વાઢીને પછી તમને નરું કરી લે, હવે આ મહિનો ઉભા રહે.
હા, આમાં એનો જ રહેશે તાન, વધારે ના રહે. પછી નરવો, પછી તાર તમારું કામ ચાલુ કરી દો અને કાગળિયો અત્યારે કાકો કરી આલે, બરોબર?
હવે ચાલુ કરી દઈશું અમે તો. બરોબર.
અને આપણે તમે પૈસા પેમેન્ટ કરી દો.
આપણો એકાઉન્ટમાં ટ્રાન્સફર તમને કરી દેવો તો તમે હાલી દેજો.
હા, હું એમને આપી દે, બરોબર?
બરોબર.
લો કાકા, તમે કાગળિયો લેતા આવજો તાને.
હા, આડો બરોબર કાગળી લેતા હું હેડજો.
હેડો જો, જમીનમાં સહી આ કાકાની લેવી પડશે આપણે.
વાહ, ફરી જાય તો
ફરી જોઈ તો કાલ ઉઠીને પછી એક સહી કર એ વાત સાચી.
હું તો તમને કે.
એટલે જમીનમાં સહી તમારી જોશે કાકા, તમારી. શું કીધું?
કરશો ને તે સહી તો કરી દેવા વળી.
સહી વગર નહીં ચાલે અમારે, બરોબર?
હા એમ.
હા હા, જો એ આ કાગળિયો બધો
આ લાયા તો આ લાયા.
કાગળિયા લાયા સહી એ ઉભા રહો.
ઉતારા બુતારા બધું તમામ. હા હા,
ઉતારાય લાયા છે ને, હાથ હાથ બારના છે ને.
બધું બધું આપણા પાક્કા પાયે કોમ હોય આપણે.
બરોબર કાકા, બરાબર છે.
8 ના એ પાછા
બધા બધા
આ સર્વે નંબર,
બરોબર.
બરોબર.
હા, ખાતા નંબર.
આ ખાતા નંબર, આ પેઢીનો મું, આ ચોગનનો મું,
બરોબર.
બસ બસ બસ.
કાગળ બધું તૈયાર કરી દેજો.
કાકો કાકો કને હારું બધું મળી રહે તાણ.
બધું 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 અમારા ગયેલો પા બધું મળ્યું.
મળી રહે.
લો કાકા, ઉભા રહો, તમારી સહી.
અમે અણભણ છીએ કે કાગળિયો બધો રાખવો પડે.
કાકુ કે હું અભણ છું, શું સહી કરાવો છો?
હા,
હું તો અંગૂઠો કરો ને,
સિક્કો કરે છે.
અંગૂઠો કરો છે એમ કે?
અંગૂઠો હુવા હુવા.
કોઈ વાંધો નહીં. લે અંગૂઠા આમ કઈ આમ
હા, એ તો હું કરી દઈશું.
લ્યો કાકા, અંગૂઠો મારજો. એ પાછળ શું એક બે સહીઓ કરવાની છે, કરી દેજો, બરોબર?
આપણે અંગૂઠો જ છે.
હા બરોબર. કાકાને જબર અંગૂઠા કરે. બસ બસ, ઘણા થઈ ગયા એટલા ના પતી ગયા.
ના ના, બાકી હું કઈ રાખવું છે? લ્યો,
હા લ્યો, આ જમીનની સહી કરજો. અંગૂઠો જમીને અંગૂઠા બધા બધા કાકા ભણ જ છે.
બીજા કરવાની છે.
અમારે તો કોઈ ભણેલા નથી હોય.
ઓ લ્યો કા પાછળ કરી નાખો.
પેલા શું છે કે અમારા ગયરા કોઈ ભણતા જ ના.
વાત સાચી. હા બસ, thank you thank you.
આ તો અમારે નવા રાજા નવી પ્રજા, છોકરો બધો ભણવા માંડે ને. અમારે તો નિહાળે ને તે વખત તો.
તાન.
જો આ કાગળ, બરોબર?
બરોબર.
તમે પૈસા ટ્રાન્સફર કરો તમે
તો તમારે એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવું.
એકાઉન્ટમાં. કેટલા કરવા ખબર છે કે?
હા, કેટલા કરવાના?
55.
55.
હા બરોબર બરોબર.
થઈ જા, થઈ જશે.
તો હું એમનો, કારણ કે મારા જોડે હાલ પડી છે ઇન્કમ, એટલે એમને હું ચેક બનાવીને આપી દઉં એમનો, બરોબર?
હમ બરોબર
તમે મારા ખાતામાં ટ્રાન્સફર કરી દેજો તમે, બરોબર?
બરોબર. હવે તમે ચેક આવી દો હાલ,
તો આપવું પડશે તાન.
હું તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દે ડાયરેક્ટ.
કાકા કેટલા ખબર છે?
હા હા
37 લાખ પૂરા.
હા,
37 લાખ છે ને ભાઈ?
હા,
એ તમારે જે કરેલું હોય કાકા બે હોય, બરોબર? પેલા ભાઈ એક હતા જૂઠો ભાઈ કરીને તો શું ના હાજર, બરોબર?
એ તો શોખ બહાર ના આવી ગયા છે.
37 લાખ પૂરા તમને.
આ ચેક તમે જોઈ લેજો, આપણી સહી છે. તો તાર જો જો એ બધી બેંકોમાં જાઓ એ બધા ચાલશે, બધી બેંકોમાં, ઓલ ઇન્ડિયામાં.
આછી બેંકમાં મળશે પૈસા? બધી બેંક ઓવર નકા શું છે કે અમારે વળી ધક્કા ના ખાવા પડે કે હોય જોન હોય જોન.
તો તાર ચિંતા લ્યો કાકા, બરોબર. આ સંભાળી રાખજો અને જો ખોવાઈ જશે ને તો કોઈ મળે નહીં.
હા સારું સારું.
બીજો ચેક બનાવ્યામાં આપવામાં આવે નહીં, કારણ કે 37 લાખનો ચેક છે, બરોબર.
હા તો હું મોબાઈલમાં લઈ લઉં છું,
મોબાઈલમાં લઈ લો, તમારે સવારી ખાતો.
ગમે તે કોઈક છોકરાના હા ને એના પાસે લઈ લઉં છું.
હા તો બરોબર
આ તો ખોવાઈ જાય કાગળ, પેલું મોય ફોટો પાડેલો હોય તો કોમ આવી જાય,
બરોબર, વાત
કોમ આવે.
એમ વાત છે.
સાચી તમારે કેવી. જો તમારે કાગળિયો, જો આ તમારો કાગળિયો, બરોબર.
એ તમારો કાગળિયો લઈ જાઓ આપણો.
આ જમીન આજથી કાકા તમારી નહીં હવે, બરોબર.
આ પણ ઘઉં તો વાઢવા દેજો ભાઈ.
તમે હા ઘઉં વાઢવા દે,
વાટી લેજો ને કાકા, એ તો તમે.
હા ઘઉં સારું, હા પાકવા દેવીને પછી વાટશો. હું તો
શું કીધું?
હા,
અમુક મહિના બદલે હું કરા કાસા વાઢવા, બરોબર.
હા તો એ વાત સાચી તમારે કેવી, બરોબર.
પછી નરવું થાય એટલે તમારે જે ચાલુ કરવું હોય એ કરજો ભાઈ.
હા એ તો એમને હવે જે બનાવવાનું, બરોબર.
એ તો અમે અમારી રીતના કરી દઈશું,
હા
એટલે ના હોય તો તમે બોર એક કરાવી નાખજો કે પાણી ઓછું છે એટલે કામ લાગશે, બરોબર.
કરાવી દેવું એ. હા
ના હાલ તો પાણી હાલશો અમે, આ તમારે જે કોઈ બનાવવું હોય ને
હા હા,
હા એટલે
એના માટે પાણી અમે હાલશો, એમ તો સગવડ છે અમારી પાસે.
એ રીતે તો બોર કરાવી નાખી, ઘણાય પૈસા છે પણ શું કરો, કોમ આવશે પછી એમને.
એ વાત થાય છે, બોર કરાવો તો અમારે પાણી ઓછું પડે તો કોમ આવી જાય.
વાત સાચી છે.
દવા લેજો, હું નીકળું તાર.
સારું તાન મળીએ.
હા,
સારું આવજો.
હા હા, શું છે શાંતિ છે કોમ તો બીજી બધી?
એ આવજો તાર.
હા હો, અમે શાંતિ છે આપણે.
જો શાંતિ થઈ જાય, ચિંતા ના કરવાની, તમારો ટ્રેક્ટર છૂટો થઈ જાય. જમીન તો વેચી તો ભલે વેચી, કાલ પૈસા આવો તો નવી બીજી શોખ ખરીદી લેજો,
હા એ તો બરોબર, આપણે વળી ટ્રેક્ટર વેચીને વળી બીજે છે રાખીએ કોઈ ઘરે આવો.
શોખ વળી મળે તો બીજું રાખજો, બરોબર.
સારું સારું સારું.
અને સુખ શાંતિ રહેજો કાકા.
ના ના સારું સાહેબ, સારું આવજો હો.
હો આવજો તારે, હું હવે જઉં છું. હો આવજો.
સાહેબનું સારું થાય છે તે આયા ને તમે. આ મારા અત્યારે
એ હા
આશીર્વાદ છે જોજો, તાને કોમ ના થઈ ગયું
ગેમરભાઈ આ સાહેબો હારા, આ મારા ઢાળો પડી ગયો એટલો, અને આ જો હપ્તાવાળા હપ્તા ભરાઈ જાહે અને મારું કોમન નીકળી જા, બરોબર.
તાને તાને. હા, એ વાત હાચી કરી.
અને હું કહેતો તો તમારે પાસે કોઈ લેવાનું ખરું?
જે હાલવો એ હાલજો કે તમે સમજ્યા.
સારું, હું ના હોય તો પછી જાઉં કે બેંકમાં કે હું હમણાં હોદના આવ્યો એક આવીને લઈ જાઓ હો.
હા હાર તાન હારે તો મુએ ગયા
તમારું સારું થાય છે, તમે વળી આટલો મને ટેકો કરીને હું ફસાઈને બેઠો જ, મારું સારું શું કરવાનું, મારે શું જવાનું?
હાર તો મુએ ગયા તું અને
આ ડગલો તો આપણે બેઠા હોય કાલ લાવી લે હો.
હા હા હા,
એ આવજો. હા સારું કર્યું તે આયા ને મારા બધા હપ્તા ને બપ્તા બધું ભરાઈ જા હે અને ખર્ચો નીકળી જા. અને છોકરા તો વળી ન હોય તો શોખ બીજે રાખશે, એક બે ટ્રેક્ટર આગા પાછો કરશો કે એટલે ટ્રેક્ટર વેચીને બીજો શોખ ખાલું એક આધું રાખી દેવો. પણ આપણે શું છે કે દેવામાં નીકળી જાય ભાઈ. અને ભાઈઓ કદી કોઈ દાડો અવળા ધંધા ના કરવાના, પૈસો હોય ને તો જ સાધન લાવવું અને ના હોય તો ના લાવવું, નકર જો જમે વેચવી પડી અને ઉઘરણીયા કાયમી હેડ વાત કરશે.
મિત્રો, તમે જોયું કે આ કાકાને 4 ટ્રેક્ટર લીધો હતો, બરોબર. તો એ કાકાને લોનો ભરવા માટે પોતાની જમીન વેચી. એટલે કોઈ પણ જનતાને જણાવવા કે આવું ના કરવું પડે એ માટે લોનો લેવી, પણ જેટલી ભરી શકાય ને એટલી જેવી, બરોબર. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
જય
જય
જય માતાજી.
માતાજી.
માતાજી.